કોંગ્રેસની સભામાં પીએમ મોદીને અપશબ્દો કહેવાના કેસમાં દરભંગા પોલીસે રિઝવી ઉર્ફે રાજાની ધરપકડ કરી છે. દરભંગાના અતરબેલમાં રેલી દરમિયાન મંચ પરથી વડાપ્રધાન મોદીને અપશબ્દો કહેવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ યુથ કોંગ્રેસ સાથે સંકળાયેલો મોહમ્મદ નૌશાદ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. હોબાળા બાદ નૌશાદે માફી માંગી હતી. તેમનું કહેવું છે કે કોઈ બહારના વ્યક્તિએ મંચ પરથી પીએમ માટે અપશબ્દોનો ઉપયોગ કર્યો હતો. પીએમ મોદીને અપશબ્દો કહેવાની ઘટના બાદ ભાજપના એક પ્રતિનિધિ મંડળે દરભંગાના કોતવાલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલો વિડીયો કથિત રીતે દરભંગા જિલ્લાનો છે, જ્યાંથી બુધવારે સવારે યાત્રા શરૂ થઈ હતી, જ્યારે રાહુલ ગાંધી, તેમની બહેન અને કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી વાડ્રા અને રાષ્ટ્રીય જનતા દળ નેતા તેજસ્વી યાદવ મોટરસાયકલ પર મુઝફ્ફરપુર જવા રવાના થયા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.